ભાઈ ખવડ બોલશો તમે કે ખજૂર તમારી પાસે આવ્યો તો સમાધાન નું લઈને સમાધાન કરાવો સમાધાન કરાવો એવું કેવા જેવલી ડિમાન્ડ કરતો તો બે ઘરની ત્રણ ઘરની પાંચ ઘરની કે તમે બનાવી નાખજો અમે તમને પૈસા આપ દેવી તમે જ્યાં બનાવો અમારું ઊભું નથી રહેવું તમે જ્યાં

ભંગાર છે મિત્રો તમારું શું કેવું કીર્તિ પટેલ સાચું બોલી રહી છે મિત્રો અને કીર્તિ પટેલ નવા નવા ખુલાસા કરી રહી છે તે ખુલાસા સાચા કર્યા છે ખોટા કર્યા છે તે બધી જ માહિતી અમે આ વિડીયોમાં આપવાના જ છીએ મિત્રો તો આ વિડીયોને પૂરો જોજો મિત્રો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય

તો આ વિડીયોને લાઈક કરી દેજો મિત્રો શું મિત્રો તમે પણ પટેલને સપોર્ટ કરશો કે ખજૂર ભાઈને તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો તો મિત્રો આપણી ચેનલમાં બાસઠ હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે મિત્રો તો એક સબસ્ક્રાઈબ તો કરી જ લેજો મિત્રો આપણે કોઈ સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી દેતા મિત્રો તો એક સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો મિત્રો હું તમને આવા નવા નવા વિડીયો બતાવતો રહીશ તો એક સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઈક તો સુરત ની અંદર છે મને મારી પાસે અમુક લોકો ના પુરાવા આવે એટલે મિત્રો કીર્તિ પટેલ હાવ એટલે હાવ ખોટી